નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. આમોદથી આમોદ તાલુકાના નાહિયેર ગામે ગૌચરની જમીનમાં ખોદકામ થતાં કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવા આદેશ કર્યો. આમોદ તાલુકાના નાહિયેર ગામની સીમમાં ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી હિટાચી મશીન વડે ગેરકાયદેસર ખોદકામ થતાં જાગૃત નાગરિકે ભરૂચ કલેક્ટર, આમોદ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરતા આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવાના આદેશ આપતા ગેરકાયદેસર ગૌચરની જમીન ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ત્યારે આમોદ વહીવટી તંત્ર ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા મશીનરી જપ્ત કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. નાહિયેર ગામે આવેલી સર્વે નંબર એકસો પંચોતેર, ત્રણસો આઠ તથા ત્રણસો ને ઓગણીસની જમીનમાં ગેરકાયદેસર ખોદકામ થતું હોય નાહિયેર ગામના સંયુક્ત લોકોની અરજીને આધારે આમોદ મામલતદારે તાલુકા વિકાસ અધિકારી આમોદના ત્વરિત કાર્યવાહી કરી કડતી કાર્યવાહી કરવા જણાવ્યું હતું, જેથી ગેરકાયદેસરના ગૌચરની જમીનમાં ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતે ગામના જાગૃત નાગરિક હરેરામ સુરેશ પટેલે જણાવ્યું હતું કે એક અઠવાડિયાથી ગૌચરની જમીનમાં ખોદકામ ચાલી રહ્યું છે. ગામના તલાટી પૂછતા કહે છે ગ્રામ પંચાયતમાં કોઈ ઠરાવ કર્યો નથી. ગામના સરપંચ કહે છે ધારાસભ્ય જાણે, તેમજ ધારાસભ્ય કહે છે આ તમારા ગામનો પ્રશ્ન છે, તમે જાણો. આમ ગૌચરની જમીનમાં ખોદકામ થતું હોવા છતાં કોઈ અટકાવવા તૈયાર નથી. કોઈ જવાબદાર પદાધિકારી સંતોષકારક જવાબ આપતા નથી. જેથી અમોએ જિલ્લા કલેક્ટર, આમોદ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે. ત્યારે અધિકારીઓ તરફથી અમોને ત્વરિત કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે. Reporter Avi Saiyed, Tahelka news, Amod.
મારું નામ હરિરામ સુરેશભાઈ પટેલ, ગામ નાહિયેર, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. અમારા ગામમાં ગૌચરની જમીનની અંદર ગેરકાયદેસર ખોદકામ એક અઠવાડિયા ઉપર થઈ ગયું, ખોદકામ ચાલે છે. અમે સરપંચશ્રીને જાણ કરી, તલાટી સાહેબ જોડે વાત કરી. તલાટી એવું કહે છે મને કોઈ જાણ નથી, કોઈ ઠરાવ નથી, સરપંચ જાણે. સરપંચને જાણ કરી તો એવું કહે છે કે ધારાસભ્ય જાણે. ધારાસભ્ય કે તમારી ગામની મેટર છે, તમે એને સરપંચ ફોડી લો. મતલબ કે ત્રણે ત્રણ સરકારી સાથે અધિકારીઓ સાથે જોડાયેલા કોઈ ખોદકામ ગૌચરની જમીનની અંદર ખોદવા જે મશીન ચાલે તેને અટકાવવા કોઈ અધિકારી રાજી નથી. ના છૂટકે અમારે આજે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને આજે અરજી આપવાની ફરજ પડી, એટલે અમે આજે અરજી આપી છે અને અધિકારીઓ દ્વારા અમને જાણ કરવામાં આવ્યું છે કે અમે એક્શન લઈશું, તાત્કાલિક એક્શન લઈશું અને આશ્વાસન આપવામાં આવ્યું છે. હવે અમે જોવું રહ્યું કે ક્યારે મશીન અટકે ને ગૌચરની જમીનનો નિકાલ આવે તાત્કાલિક, ને જે કંઈ ખોદેલું છે તે ક્યારે ફરી પૂરણ થાય. ખોદાઈ તો ગયું, પાછું એનું પૂરણ ક્યારે થાય તે અમારે હવે જોવું રહ્યું, કારણ કે એકસો પંચોતેર, ત્રણસો આઠ, ત્રણસો ઓગણીસ ગૌચરની જમીનનું ખોદકામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે.